જય કોળી સમાજ, જય વેલનાથ, જય માધનતા. જે આપણે આગામી સમયની અંદર ઇમિટેશનનું કામ જે રાજકોટથી લઈ આવેલા છે, જે ધનજીભાઈ ગોકળભાઈ ખીમાણીયા તેની ઘરે ચાલુ છે ઘોડાસણ. અને આ આગામી સમયની અંદર વિસાવદર તાલુકાની અંદર કે ઇમિટેશનનું કામ અને ગૃહ ઉદ્યોગનું જે આપણે કામ ચાલુ કરી રહ્યા છીએ, તો હરેક બેન દીકરીને હરેક ઘરે કામ મળી રહે વિસાવદર તાલુકાના હરેક ગ્રામીય. આજ આપણે જવાના છે ઘોડાસણ કે જ્યાં ઇમિટેશનનું આપણે કામ બેન દીકરી કરી રહ્યા છે ત્યાં ઘોડાસણ.
તો આજે આપણે વિસાવદર મિટિંગ થઈ હતી, ત્યાંથી આપણે રાજુભાઈની ઘેરે આવ્યા, જ્યાં આપણે ઇમિટેશનનું કામ હાલતું હતું. અને ઇમિટેશનમાં આપણે રાજુભાઈને મળ્યા અને રાજુભાઈને જરાક પૂછ્યું કે કઈ રીતે કામ હાલે છે. તો રાજુભાઈ, કેમ કામ કરવાની કેવી મજા આવે છે?
પેલા આનો કોન બનાવવાનો હોય, પછી આ મીના આવે, આવી રીતના મીનો નાખવાનો થોડોક, એમાં પછી થોડુંક હાર્ડનર નાખવાનું, પછી એને હરિયાથી આવો મિક્સ કરવાનો આવી રીતનો આમાં. પછી આમાં કોન મૂકવાનો આવી રીતનો, પછી એમાં આવી રીતના આમ કોન ભરવાનો, પછી મીનો ખાટલીમાં મૂકી દેવાનો આવી રીતનો.
તો આ રીતે આપણે ઘણું બેન દીકરીઓ કામ કરે છે. જ્યાં એ તો ખાલી શરૂઆતનું હતું, બાકી તો આ રીતે કામ કરવાનું હોય.
આવે આવી રીતનું. પછી મીનાને ડાયમંડથી આપીશ ને આવી રીતનું કરવાનું, બરાબર.
છે.
આવી રીતના બધાય કામ આવે. નહીં તો ઓલી ઓલું આવી રીતના પીસ આવે, ડિઝાઇન માથે હોય.
ડિઝાઇનમાં છે બનાવવાનું.
આ બી ડિઝાઇન માથે બનાવવાનું. આ જે રહ્યું આવી રીતના, આમાં લાલ મીનો લાલ ડાયમંડ છે, આવી રીતનું પીસ કરવાનું.
છે.
આવી રીતનું કોરું હોય આવી રીતનું બનાવવાનું.
આ શીખતા કેટલા દી લાગે રાજુભાઈ?
શીખતા કેટલાક દીક વાર લાગે?
શીખતા જેવો માણસનું માઇન્ડ એ પ્રમાણે શીખતા થાય. 5 દી થાય, 15 દી થાય, 20 દી થાય. લે જેવું
એક બેન કેટલું કામ કરી શકે? એક ભાઈ કે એક બેન?
એક બેન આશરે 400, 500, 600 જેવી એની બે ભાવમાં તાકાત હોય એવડું કામ આમાં નીકળે.
તો મૂળ આપણે મજૂરીએ ન જવું પડે ને ઘરે બેઠા કામ હાલ્યા કરે.
આ ટૂંકમાં મજૂરીએ ન જવું પડે, આ ઘેરે બેઠા કામ મળે એને મજૂરીએ ન જવું પડે. ટૂંકમાં મહેનતથી કામ કરવું પડે, તડકે ન જવું પડે, સાયન સામે બેસવું પડે,
બહુ
ઘેરે ઘેરે થાય.
છે. બહુ સરસ આપણે જોયું, રાજુભાઈ પણ કામ કરે છે. અને હવે આપણે પ્રમુખના આગેવાન છે કોળી સમાજના, તો ધનાભાઈની ઘેરે જવાના અને ધનાભાઈને વાતચીત કરીશું. તો હાલો હવે આપણે નીકળીએ ધનાભાઈની ઘર બાજુ.
તો રાજુભાઈની ઘેરેથી આપણે નીકળી ગયા અને હવે કોળી સમાજના પ્રમુખ એવા આપણે ધનાભાઈ જે કામ ઉતારતા હતા એની ઘેરે આવી ગયા. અને હવે ધનાભાઈને અને રાજુભાઈને પૂછ્યું કે રાજુભાઈ, કઈ રીતનું કામ આવે છે આપણે બેનો દીકરીઓ માટે?
આ લોકો રાજકોટથી ઇમિટેશનનું કામ મોકલે છે. અને અમારે ઘોડાસણ ગામમાં આવતું હતું. હવે આપણા સમાજની બેન દીકરી માટે ખેત મજૂરી ન જવા માટે એક વિસાવદર આપણા સમાજની કાર્યાલય ખોલેલી છે અને કોઈ પણ બેન દીકરીને કામ કરવું હોય તો આપણા કોળી સમાજની કાર્યાલય વિસાવદર એક કામ મળી જશે. અને આ કામ શીખવા માટે 2થી 3 દિવસ અથવા તો 5 દિવસ શીખી લ્યો, પછી આ કામની અંદર 400 450 રૂપિયાનું કામ થાય છે. ડેલી સર્વિસ બેહવું પડે, કોઈને ક્યાંય કામ કરવા જવું પડે નહીં. રાજકોટથી આવે છે એટલે ડાયરેક્ટ Koli Samaj Karyalay visavadar મુકામે આપણને કામ મળી જશે.
તો દરરોજ આપણે બેનું દીકરીને કામ મળી રહે એટલે કોળી સમાજના જે મિટિંગ થઈ હતી એમાં નક્કી કર્યું ને પછી ધનાભાઈ એને એવું વિચાર્યું કે આપણે ઘરે કામ ઉતારીએ અને કાર્યાલયે 2-3 દિવસ ગમે એ બેન દીકરીને અથવા કોઈ આદમીને ઘરનો એક સભ્ય શીખી જાય કામ, પછી એ લોકો બધાને શીખવાડે અને આગળ એમના કામ હાલ્યું જાય.
હા, એ હાલે,
એટલે એ રીતે જ આપણે કામ હાંકવાનું છે. તો
એ હાલે એ તો એમ.
ધનજીભાઈ, અત્યારે કેટલી જગ્યાએ કામકાજ?
કેટલું કામ ચાલુ છે, કેટલી જગ્યાએ ધનજીભાઈ આપણે?
અટાણે 15થી 17 જગ્યાએ કામ ચાલુ છે.
15થી 17. ક્યાં ક્યાં ગામમાં હાલે છે?
તો દુધાળા હાલે છે, આ ઘોડાસણમાં હાલે છે, એમ છતાં આજુબાજુના ગામડામાં હાલે છે.
તો આજુબાજુના ગામડા અથવા દુધાળામાં બધી કામ હાલે છે.
હા.
તો કોઈ પણ બેન દીકરીને અથવા ભાઈઓને કામ શીખવું હોય તો સમસ્ત કોળી સમાજની ઓફિસનો સંપર્ક કરવો અથવા ધનાભાઈનો સંપર્ક કરવો અથવા સંદ્રેશભાઈ આર વાવેસાનો સંપર્ક કરવો. એમના મોબાઈલ નંબર નીચે આપેલા છે, તો એ મોબાઈલ નંબર ઉપર સંપર્ક કરજો. અને બધાને નમ્ર વિનંતી છે કે આ વિડીયો વધુમાં વધુ શેર કરજો, ત્યાંથી બધાય બેન દીકરીને કામ મળી રહે અને આપણી સમાજની બેન દીકરીને બહાર કામ કરવા જવું ન પડે ક્યાંય પણ. એટલા માટે આ કામનું એક નિર્ણય કોળી સમાજ દ્વારા લેવામાં આવ્યો છે. જય કોળી સમાજ, જય માતાજી, જય વેલનાથ.